જન્માષ્ટમીની દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે કેટલાક એવા ભક્તો હોય છે કે જે વર્ષોથી લડ્ડુ ગોપાલની સેવા કરતા હોય છે. તેઓ પણ જન્માષ્ટમીને લઈને ભારે ઉત્સાહમાં જોવા મળે છે. અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલ જ્ઞાનદા સોસાયટીમાં છેલ્લા અડતાલીસ વર્ષથી જન્માષ્ટમીની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરાય છે. ત્યારે આ વર્ષે તો માખણ ચોર કૃષ્ણ કનૈયાની થીમ રાખવામાં આવી. અહીં નાના ભૂલકાઓથી લઈને વડીલોમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનો માહોલ તેમજ ઉત્સાહ જોવા મળે છે.
શ્રી કૃષ્ણના જન્મોત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે કૃષ્ણ ભક્તો પણ હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તમામ ઘરો હોય, સોસાયટી હોય કે મંદિરોમાં હવે આખરી ઓપ આપવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદમાં ખાસ કરીને જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલી જ્ઞાનદા સોસાયટીમાં પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે હાલ કે જન્મદિવસની જે ઉજવણી છે તે શરૂ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને આ સોસાયટીમાં રહેતા રહીશોએ જન્માષ્ટમીની જે વિશેષ તૈયારીઓ છે તે કરી છે, જેમાં ભગવાનના જીવનની પ્રત્યેક ક્ષણને દર્શાવીને વિશેષ થીમ પર આખી જે ગોકુલ નગરી છે તે બનાવી છે, જેમાં ભગવાન કૃષ્ણનું બાળ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે અને રાધા અને ગોપીઓ સાથે ખાસ કરીને દર્શાવવામાં આવ્યા છે. જન્મોત્સવ અને કૃષ્ણ લીલા ઉપર જે ડેકોરેશન છે જે તે કરવામાં આવ્યું છે, જેમાં ગોકુલમાં માખણ ચોરની લીલાની જે થીમ છે તેના ઉપર સમગ્ર જે સજાવટ છે તે કરવામાં આવી છે. નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ, તેમની માતા યશોદા મૈયા, તેમના પિતા સહિત ગોપીઓ અને ગોવાળિયાઓ બનાવવામાં આવ્યા છે અને વિશેષ રીતે કૃષ્ણ ભગવાન માખણ ચોરી કરતા પણ દર્શાવવામાં આવ્યા છે. જ્યારે ગોપીઓ માખણ લઈને જાય છે ત્યારે કાનુડાએ માખણ લઈ લે છે અને ગોપીઓ માખણ ના આપે તો મટકી ફોડતા જે ભગવાન કૃષ્ણ છે તે આ થીમમાં દર્શાવવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે ખાસ કરીને કૃષ્ણ ભક્ત વિદ્યા મહેતા છે કે જેમને આ થીમ પર ગોકુલ નગરી બનાવી છે, તેમની સાથે વાત કરીશું. વિદ્યાબેન, શું કહેશો, કઈ થીમ છે આ વખતે?
આ વખતે દાણ ચોરીની થીમ છે. આપણે આપણે દર વખતે જુદી જુદી થીમ બનાવીએ છીએ. આ વખતે કૃષ્ણ ભગવાન ગોપીઓ જોડે દાણ માંગે છે એની થીમ બનાવી છે. ગોપીઓ દાણ લઈને જાય છે, માખણ લઈને કૃષ્ણ જોડે, આ કંસ જોડે જાય છે, પણ કૃષ્ણ ભગવાન એની જોડે જવા નથી માંગ દેતા. એટલે કૃષ્ણ ભગવાન એનો છેડો પકડી અને માખણ માંગે છે. પેલું ભજન નથી કે હારે દાણ માંગે કાનુડો દાણ માંગે.
વિદ્યાબેન, કેટલા વર્ષોથી ઉજવણી કરી રહ્યા છો જન્માષ્ટમીની અને કેટલો ઉત્સાહ છે?
આ અમે અડતાલીસ વર્ષથી ઉજવણી કરીએ છીએ. આ વખતે અમારું ઓગણપચાસમું વર્ષ છે. રામ રામભાઈ મહેતા હતા ત્યારથી જ તે ઉજવણી કરતા હતા. એ છ વર્ષથી નથી, પણ તો એમની યાદગીરી કરીને અમે ઉજવણી કરી રહ્યા છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે જ્ઞાનદા સોસાયટીના તમામ જે રહીશો છે તેમના દ્વારા જે ઉજવણીની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી છે. અને આ પરિવારની વાત કરવામાં આવીશું તો છેલ્લા અડતાલીસ વર્ષથી આ જ પ્રકારે અલગ અલગ થીમ પર ભગવાન કૃષ્ણના જે જન્મ જન્મોત્સવ છે તેની ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વર્ષે પણ ભગવાન કૃષ્ણના વધામણા કરવા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.